જય શ્રી krishna દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજનો વિડીયો બહુ ખાસ છે, કારણ કે જો તમે આજની આ katha સાંભળશો તો તમે તમામ દેવામાંથી મુક્ત થઈ જશો. આજે અમે તમને જણાવવાના છીએ શીતળ શરદ પૂર્ણિમાની વ્રત katha. શા માટે શરદ પૂર્ણિમાને કર્જમુક્તિ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે? શરદ પૂર્ણિમાના દિવસે શા માટે દૂધ પૌવા જ બનાવવામાં આવે છે? આ દિવસે કોનું પૂજન કરવું, ધ્યાન કરવું અને કેવી રીતે કરવું, આ તમામ માહિતી અમે તમને જણાવીશું. તો જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો વિડીયો ગમે તો લાઇક તથા શેર જરૂરથી કરી દેજો. તો સાંભળીએ શરદમ પૂર્ણિમાની વ્રત katha. શાસ્ત્રો અનુસાર શરદ પૂર્ણિમાના દિવસે માતા મહાલક્ષ્મીજી ભગવાન શ્રી વિષ્ણુની સાથે ગરુડ પર બેસીને પૃથ્વીલોક પર ભ્રમણ માટે આવે છે અને મા લક્ષ્મીજી પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. એવી માન્યતા છે કે જે ઘરમાં અંધારું હોય અથવા જે સૂતેલા હોય, મા લક્ષ્મીજી તેમના દરવાજેથી જ પાછા ફરે છે. મા લક્ષ્મીની કૃપાથી લોકોને કર્જમાંથી મુક્તિ મળે છે અને આ જ કારણ છે કે શરદ પૂર્ણિમાને કર્જ મુક્તિ પૂર્ણિમા પણ કહે છે.
અલગ અલગ ક્ષેત્રોમાં શરદ પૂર્ણિમા અલગ અલગ નામોથી ઓળખાય છે, જેમ કે કેટલીક જગ્યાએ તેને કૌમુદી વ્રતના નામથી પણ ઓળખવામાં આવે છે. શરદ પૂર્ણિમાની રાત પોતાનામાં અદ્વિતીય માનવામાં આવે છે, કારણ કે તેને ચંદ્રની સૌથી તેજસ્વી અને સૌમ્ય રાત કહેવામાં આવે છે. આ દિવસે ચંદ્રના કિરણોમાં વિશેષ ઔષધીય ગુણો હોય છે, જે સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. શરદ પૂર્ણિમાનો આ પાવન પર્વ ભગવાન શ્રીકૃષ્ણ અને દેવી લક્ષ્મીજી સાથે પણ જોડાયેલો છે અને આ દિવસે કરવામાં આવેલી પૂજા અર્ચનાથી ધન, ધાન્ય અને ખુશહાલીની પ્રાપ્તિ થાય છે. ભક્તો આ રાત્રે વિશેષ રૂપે દૂધ પૌવા બનાવીને ચંદ્રના કિરણોમાં મૂકે છે, જેને અમૃત સમાન માનવામાં આવે છે. અલગ અલગ રાજ્યોમાં શરદ પૂર્ણિમા ઉજવવાની પરંપરાઓ અલગ હોઈ શકે છે, પરંતુ બધાનો ઉદ્દેશ એક જ હોય છે: ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને પરિવારમાં સુખ સમૃદ્ધિની કામના કરવી. આ પર્વ માત્ર ભક્તિ અને આસ્થાનો પર્વ નથી, પરંતુ પ્રકૃતિ સાથે માનવના ગાઢ સંબંધોને પણ દર્શાવે છે. શરદ પૂર્ણિમાની રાતને ભગવાન શ્રીકૃષ્ણ અને શ્રી રાધારાણીની રાસલીલા સાથે પણ જોડવામાં આવે છે, જે આ પર્વના મહિમાને વધુ વધારે છે. આજે જે ભક્ત સાચા મનથી શરદ પૂર્ણિમાની કથાઓનું શ્રવણ કરે છે, તેમના પર ભગવાન શ્રીકૃષ્ણ અને રાધારાણીની વિશેષ કૃપા થાય છે.
એક katha અનુસાર એક સમયે એક સાહુકારની બે દીકરીઓ હતી. બંને દીકરીઓ પૂર્ણિમાનું વ્રત કરતી હતી. મોટી પુત્રી તો પૂરા વિધિ વિધાનથી પોતાનું આખું વ્રત કરતી, જ્યારે નાની પુત્રી અધૂરું જ વ્રત કરતી હતી. આનું પરિણામ એ આવ્યું કે લગ્ન થયા પછી નાની પુત્રીનું સંતાન જન્મતાની સાથે જ મૃત્યુ પામતું હતું. તેણે પંડિતોને તેનું કારણ પૂછ્યું તો તેમણે જણાવ્યું કે તમે પૂર્ણિમાનું અધૂરું વ્રત કરો છો, જેના કારણે તમારું સંતાન જન્મતાની સાથે જ મૃત્યુ પામે છે. પૂર્ણિમાનું પૂરું વ્રત વિધિ વિધાનથી કરવાથી તમારા સંતાન જીવિત રહી શકે છે.
ત્યારે તેણે પંડિતોની સલાહ પર પૂર્ણિમાનું પૂરું વ્રત વિધિ વિધાનથી કર્યું. ત્યારબાદ તેને એક પુત્ર થયો, પરંતુ ભાગ્યનો ખેલ જુઓ, તેનું આ સંતાન પણ વધુ દિવસો સુધી જીવિત ન રહી શક્યું. પોતાના આ સંતાનને પણ મૃત જોઈને નાની બહેનના પગ નીચેથી જમીન સરકી ગઈ. પરંતુ આ વખતે તેને લાગ્યું કે કદાચ તેની મોટી બહેનના પુણ્યફળ તેના પુત્રના પ્રાણ પાછા લાવી દે. આવું વિચારીને તેણે પોતાના સંતાનને એક પાટિયા પર ચાદરથી ઢાંકીને સુવડાવી દીધું અને મોટી બહેનને ઘેર બોલાવી લાવી. જ્યારે મોટી બહેન ઘેર આવી તો તેણે પોતાની બહેનને કહ્યું કે તમે આ પાટિયા પર બેસી જાઓ. જેવી મોટી બહેન બેસવા ગઈ તેનો પલ્લુ તે મૃત બાળકના શરીરને સ્પર્શ કરી ગયો, જેનાથી તે રડવા લાગ્યો. તે નાનકડા બાળકને રડતો જોઈને મોટી બહેનને ખૂબ ક્રોધ આવ્યો અને તે ક્રોધમાં બોલી કે બહેન, તું મારી પાસે આ કેવું પાપ કરાવવા જઈ રહી હતી? જો મારા બેસવાથી આ બાળકને કંઈ થઈ જાત તો? આ સાંભળીને નાની બહેન બોલી, અરે દીદી, આ તો પહેલાંથી જ મૃત હતો, આ તો તમારા ભાગ્યથી જીવિત થયો છે. તમે હંમેશા શરદ પૂર્ણિમાનું વ્રત વિધિપૂર્વક કર્યું છે અને આ તેનું જ ફળ છે કે તમારા પલ્લુના સ્પર્શ માત્રથી મારું સંતાન ફરીથી જીવિત થઈ ગયું. આ પ્રકારે નાની બહેનની સંતાનને નવું જીવનદાન મળ્યું. અને જ્યારે આ સમાચાર નગરના રાજાને મળ્યા તો તેણે આખા નગરમાં ઢંઢેરો પીટાવી દીધો અને સૌને આ પાવન વ્રત કરવાની સલાહ આપી. ત્યારથી જ લોકોની શ્રદ્ધા આ વ્રતમાં બંધાઈ છે અને ભક્તો પોતાના ભાગ્યને જાગૃત કરવા માટે આ વ્રત પૂરી શ્રદ્ધાથી કરે છે.
હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી krishna દ્વારા માતા યશોદાને કહેવાયેલી શરદ પૂર્ણિમાની વ્રતકથા. શરદ પૂર્ણિમા સાથે જોડાયેલી એક વ્રતકથા ભગવાન શ્રી કૃષ્ણે એકવાર પોતાની મૈયા યશોદાને પણ સંભળાવી હતી. એકવાર મૈયા યશોદાના પૂછવા પર ભગવાન શ્રી કૃષ્ણે તેમને પૂર્ણિમાની જે કથા કહી તેને હવે તમે સૌ પણ શ્રદ્ધાપૂર્વક સાંભળો. દ્વાપર યુગમાં એક સમયની વાત છે. યશોદાજીએ શ્રી કૃષ્ણને કહ્યું, હે krishna, તમે આખા સંસારના ઉત્પન્ન કરતા, પાલન કરતા અને તેના સંહાર કરતા છો. આજે કોઈ એવું વ્રત મને કહો જેના કરવાથી મૃત્યુલોકમાં સ્ત્રીઓને વિધવા થવાનો ભય ન રહે અને આ વ્રત બધા મનુષ્યોની મનોકામનાઓ પણ પૂર્ણ કરનારું હોય. ત્યારે શ્રી krishna કહેવા લાગ્યા, હે માતા, તમે અતિ સુંદર પ્રશ્ન કર્યો છે. હું તમને એવા જ વ્રતને વિસ્તારપૂર્વક કહું છું. સૌભાગ્યની પ્રાપ્તિ માટે સ્ત્રીઓએ બત્રીસ પૂનમોનું વ્રત કરવું જોઈએ. આ વ્રત કરવાથી સ્ત્રીઓને સૌભાગ્ય સંપત્તિ મળે છે. આ વ્રત અચળ સૌભાગ્ય આપનારું અને ભગવાન શિવ પ્રત્યે મનુષ્ય માત્રની ભક્તિને વધારનારું છે.
ત્યારે યશોદાજી કહેવા લાગ્યા, હે krishna, સૌથી પહેલાં આ વ્રત મૃત્યુલોકમાં કોણે કર્યું હતું તેના વિષયમાં પણ મને વિસ્તારપૂર્વક જણાવો. ત્યારે શ્રી krishna કહેવા લાગ્યા કે માતે, આ ભૂમંડળ પર એક અત્યંત પ્રસિદ્ધ રાજા ચંદ્રહાસ દ્વારા પાલિત અનેક પ્રકારના રત્નોથી ભરપૂર કાર્તિકા નામની એક નગરી હતી.
ત્યાં ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ હતો અને તેની પત્ની અતિ સુશીલ અને રૂપવાન હતી. બંને તે નગરીમાં ખૂબ પ્રેમથી રહેતા હતા. ઘરમાં ધન ધાન્યની કોઈ કમી નહોતી, પરંતુ તેમને એક મોટું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન નહોતું. આ દુઃખથી તેઓ ખૂબ દુઃખી રહેતા હતા. એક સમયે એક મોટો તપસ્વી યોગી તે નગરીમાં આવ્યો. તે યોગી તે બ્રાહ્મણના ઘરને છોડીને અન્ય બધા ઘરોમાંથી ભિક્ષા લાવીને ભોજન કરતો હતો. એક દિવસ તે યોગી રૂપવતી પાસેથી ભિક્ષા ન લઈને બીજા ઘરમાંથી ભિક્ષા લઈને ગંગા કિનારે જઈને ભિક્ષામાં મળેલા અન્નને પ્રેમપૂર્વક ખાઈ રહ્યો હતો. તે ધનેશ્વરે યોગીનું આ બધું કાર્ય કોઈક રીતે જોઈ લીધું. પોતાની ભિક્ષાના અનાદરથી દુઃખી થઈને ધનેશ્વર યોગીને બોલ્યો, મહાત્મન, તમે બધા ઘરોમાંથી ભિક્ષા લો છો, પરંતુ મારા ઘરની ભિક્ષા ક્યારે નથી લેતા, તેનું શું કારણ છે?
ત્યારે યોગીએ કહ્યું કે નિસંતાનના ઘરની ભીખ પતિતોના અન્ન સમાન હોય છે અને જે પતિતોનું અન્ન ખાય છે તે પણ પતિત થઈ જાય છે. કારણ કે તમે નિસંતાન છો, તેથી પતિત થઈ જવાના ભયથી હું તમારા ઘરની ભિક્ષા લેતો નથી. ધનેશ્વર આ વાત સાંભળીને પોતાના મનમાં ખૂબ દુઃખી થયો અને હાથ જોડીને યોગીના પગમાં પડી ગયો અને વિનમ્ર સ્વરે કહેવા લાગ્યો, હે મહાત્મન, જો એવું છે તો તમે જ મને પુત્ર પ્રાપ્તિનો કોઈ ઉપાય જણાવો. તમે તો બધું જાણનારા છો, મારા પર કૃપા કરો. ધનની મારા ઘરમાં કોઈ કમી નથી, પરંતુ કોઈ પુત્ર ન હોવાને કારણે હું અત્યંત દુઃખી છું. તમે મારું આ દુઃખ દૂર કરો. આ સાંભળીને યોગી કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, તમે દેવી ચંડીની આરાધના કરો. પછી ઘેર આવીને તેણે પોતાની પત્નીને આખો વૃત્તાંત કહ્યો અને પોતે તપસ્યા કરવા માટે વનમાં ચાલ્યો ગયો.
વનમાં જઈને તેણે દેવી ચંડીની ઉપાસના કરી અને ઉપવાસ કર્યો. ચંડીદેવીએ સોમા દિવસે તેને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, હે ધનેશ્વર, જા, તને પુત્ર થશે, પરંતુ તે સોળ વર્ષની આયુમાં જ મૃત્યુ પામશે. જો તમે બંને પતિ પત્ની બત્રીસ પૂનમોનું વ્રત વિધિપૂર્વક કરશો તો તે દીર્ઘાયુ થશે. તમારી જેટલી શક્તિ હોય તેટલા લોટના દીવા બનાવીને શિવજીનું પૂજન કરવું, પરંતુ પૂનમને દિવસે બત્રીસની સંખ્યા પૂરી થઈ જવી જોઈએ. સવાર થતાં જ આ સ્થાનની પાસે જ તમને આંબાનું એક વૃક્ષ દેખાશે. તેના પર ચડીને તમે એક ફળ તોડીને જલ્દી તમારા ઘેર ચાલ્યા જજો અને પોતાની પત્નીને આખો વૃત્તાંત કહેજો. ઋતુ સ્નાન પછી તે સ્વચ્છ થઈને શ્રી શંકરજીનું ધ્યાન કરીને તે ફળ ખાઈ લેશે, ત્યારે શંકર ભગવાનની કૃપાથી તેને ગર્ભ ઠરશે. જ્યારે તે બ્રાહ્મણ સવારના પહોરમાં ઉઠ્યો તો તેણે તે સ્થાનની પાસે જ આંબાનું એક વૃક્ષ જોયું, જેના પર અત્યંત સુંદર કેરીનું એક ફળ લાગેલું હતું. બ્રાહ્મણે તે આંબાના વૃક્ષ પર ચડીને ફળ તોડવાનો પ્રયાસ કર્યો, પરંતુ વૃક્ષ પર ઘણીવાર પ્રયાસ કરવા છતાં તે ચઢી ન શક્યો. હવે તો બ્રાહ્મણને મોટી ચિંતા થઈ.
ત્યારે તે વિઘ્ન વિનાશક શ્રી ગણેશજીની વંદના કરવા લાગ્યો કે હે દયાનિધે, પોતાના ભક્તોના વિઘ્નોનો નાશ કરીને તેમના મંગળ કાર્યને કરનારા, દુષ્ટોનો નાશ કરનારા, રિદ્ધિ સિદ્ધિ આપનારા, તમે મારા પર કૃપા કરો. પ્રભુ, મને એટલું બળ આપો કે હું મારા મનોરથને પૂર્ણ કરી શકું. આ પ્રકારે સાચા મનથી ગણેશ ભગવાનની પ્રાર્થના કરવાથી તે ભગવાનની કૃપાથી વૃક્ષ પર ચઢી ગયો. વૃક્ષ પરથી ફળ તોડીને તેણે ઘેર આવીને પોતાની પત્નીને તે ફળ લાવી આપ્યું અને તેની પત્નીએ પોતાના પતિના કહ્યા અનુસાર તે ફળ ખાઈ લીધું અને તે ગર્ભવતી થઈ ગઈ. દેવી ચંડીની અપાર કૃપાથી તેને એક અત્યંત સુંદર પુત્ર થયો, જેનું નામ તેમણે દેવીદાસ રાખ્યું. માતા પિતાના હર્ષ અને શોક સાથે તે બાળક શુક્લપક્ષના ચંદ્રની જેમ પોતાના પિતાના ઘરમાં ઉછરવા લાગ્યો. દેવીની આજ્ઞા અનુસાર તેની માતાએ બત્રીસ પૂર્ણિમાનું વ્રત રાખવાનું શરૂ કરી દીધું, જેથી તેનો પુત્ર મોટી આયુવાળો થઈ જાય.
સવા વર્ષ લાગતા લાગતા દેવીદાસના માતા પિતાને મોટી ચિંતા થઈ ગઈ કે ક્યાંક તેમના પુત્રનું આ વર્ષે મૃત્યુ ન થઈ જાય. તેથી તેમણે પોતાના મનમાં વિચાર કર્યો કે જો આ દુર્ઘટના તેમની સામે થઈ ગઈ તો કેવી રીતે સહન કરી શકશે. તેથી તેમણે દેવીદાસના મામાને બોલાવ્યા અને કહ્યું, અમારી ઈચ્છા છે કે દેવીદાસ એક વર્ષ સુધી કાશીમાં જઈને વિદ્યા અધ્યયન કરે અને તેને તમે એકલો ક્યારેય ન છોડશો. તેથી તમે સાથે જાઓ અને એક વર્ષ પછી તેને પાછો લાવજો. બધી વ્યવસ્થા કરીને તેના માતા પિતાએ કાશી જવા માટે દેવીદાસને એક ઘોડા પર બેસાડ્યો અને તેના મામાને તેની સાથે કરી દીધા. પરંતુ બાળકના અલ્પાયુ થવાની વાત બાળકને કે તેના મામાને ન કહી. ધનેશ્વરે પોતાની પત્ની સાથે મળીને પોતાના પુત્રની મંગળકામના અને દીર્ઘાયુ માટે દેવી ભગવતીની આરાધના અને પૂનમોનું વ્રત આરંભ કરી દીધું. આ પ્રકારે બરાબર બત્રીસ પૂર્ણિમાનું વ્રત પૂરું કર્યું.
થોડો સમય વીત્યા પછી એક દિવસ તે બંને મામા અને ભાણેજ રસ્તામાં રાત વિતાવવા માટે કોઈ ગામમાં રોકાયા હતા. તે દિવસે તે ગામમાં એક બ્રાહ્મણની અત્યંત સુંદરી, સુશીલ, વિદુષી અને ગુણવાન કન્યાના લગ્ન થવાના હતા. જે ધર્મશાળાની અંદર વર અને તેની જાન રોકાયેલી હતી, તે જ ધર્મશાળામાં દેવીદાસ અને તેના મામા પણ રોકાયેલા હતા. સંયોગવશ કન્યાને તેલ વગેરે ચઢાવીને મંડપ વગેરેનું કાર્ય કરવામાં આવ્યું તો લગ્નના સમયે વરને ધનુર્વાત થઈ ગયો. તે હલનચલન અને ચાલવામાં બિલકુલ અસમર્થ થઈ ગયો. ત્યારે વરના પિતાએ પોતાના પરિવારજનો સાથે પરામર્શ કરીને નિશ્ચય કર્યો કે આ દેવીદાસ મારા પુત્ર જેવો જ સુંદર છે, હું તેની સાથે જ લગ્ન કરાવી દઉં અને પછીથી વિવાહના બધા કાર્ય મારા પુત્ર સાથે થઈ જશે.
આવું વિચારીને દેવીદાસના મામા પાસે જઈને તે બોલ્યો કે તમે થોડીવાર માટે તમારા ભાણેજને અમને આપી દો, જેથી વિવાહના લગ્નનું બધું કાર્ય સુચારુ રૂપે થઈ શકે. ત્યારે તેનો મામા કહેવા લાગ્યો કે જે કંઈ પણ મધુપર્ક વગેરે કન્યાદાનના સમયે વરને મળે તે બધું અમને આપી દેવામાં આવે તો મારો ભાણેજ આ જાનનો વર બની જશે. આ વાત વરના પિતાએ સ્વીકાર કરી લીધી અને ત્યારે મામાએ પોતાનો ભાણેજ વર બનવા મોકલી દીધો અને તેની સાથે વિવાહના બધા કાર્ય રાત્રે વિધિપૂર્વક સંપન્ન થઈ ગયા. પત્ની સાથે તે ભોજન ન કરી શક્યો.
દુઃખી મનથી તે વિચારવા લાગ્યો કે ન જાણે આ કેવી સ્ત્રી હશે. તે એકાંતમાં આ જ વિચારમાં પડ્યો હતો કે તેની આંખોમાં આંસુ પણ આવી ગયા. ત્યારે તેની પત્નીએ પૂછ્યું કે શું વાત છે, તમે આટલા ઉદાસીન અને દુઃખી કેમ થઈ રહ્યા છો?
ત્યારે તેણે તે બધી વાતો જે વરના પિતા અને તેના મામામાં થઈ હતી તે વધુને જણાવી દીધી. ત્યારે તે વધુ કહેવા લાગી કે આ બ્રહ્મ વિવાહના વિપરીત કેવી રીતે હોઈ શકે? દેવ, બ્રાહ્મણ અને અગ્નિની સામે મેં તમને જ પોતાનો પતિ બનાવ્યા છે, તેથી તમે જ મારા પતિ છો. હું તમારી જ પત્ની રહીશ, કોઈ અન્યની બિલકુલ નહીં. ત્યારે દેવીદાસે કહ્યું કે એવું ન કરશો, કારણ કે મારી આયુ બહુ ઓછી છે. મારા મર્યા પછી તમારી શું ગતિ થશે આ વાતને સારી રીતે વિચારી લો. પરંતુ તે વધુ દ્રઢ વિચારવાળી હતી. તે બોલી કે જે તમારી ગતિ થશે તે જ મારી પણ થશે. હે સ્વામી, તમે ઉઠો અને ભોજન કરો, તમે નિશ્ચિતપણે ભૂખ્યા હશો. ત્યારે દેવીદાસ અને તેની પત્નીએ મળીને ભોજન કર્યું અને રાત્રે તેઓ સૂઈ ગયા.
સવારના પહોરમાં દેવીદાસે પોતાની પત્નીને ત્રણ નંગોથી જડેલી એક અંગૂઠી અને એક રૂમાલ આપ્યો અને બોલ્યો, પ્રિયે, આને સંકેત સમજીને રાખો અને શાંત થઈ જાઓ. મારું સ્મરણ અને જીવન જાણવા માટે એક પુષ્પવાટિકા બનાવી લો. તેમાં સુગંધવાળી એક નવમલ્લિકા લગાવી લો. તેને દરરોજ પાણીથી સિંચવું અને આનંદ સાથે રમતગમત કરવી અને ઉત્સવ મનાવવો. જે સમયે અને જે દિવસે મારું મૃત્યુ થશે આ ફૂલો સુકાઈ જશે અને જ્યારે તે ફરીથી લીલાછમ થઈ જાય તો સમજી લેજો કે હું જીવિત છું. આ વાત નિશ્ચય કરીને સમજી લેજો અને તેમાં કોઈ સંશય ન કરશો. આવું સમજાવી બુઝાવીને તે ચાલ્યો ગયો. સવાર થતાં જ ત્યાં ગાજાવાજા વાગવા લાગ્યા. જે સમયે વિવાહના કાર્ય સમાપ્ત કરવા માટે વર તથા બધા જાનૈયાઓ મંડપમાં આવ્યા તો કન્યાએ વરને સારી રીતે જોઈને પોતાના પિતાને કહ્યું કે આ મારો પતિ નથી. મારો પતિ તે જ છે જેની સાથે રાત્રે મારા લગ્ન થયા હતા. તેની સાથે તો મારા લગ્ન થયા જ નથી. જો આ તે જ છે તો જણાવે કે મેં તેને શું આપ્યું હતું અને રાત્રે અમારી વચ્ચે શું ગુપ્ત વાતો થઈ હતી તે બધું જણાવે.
પિતાએ તેના કહ્યા અનુસાર વરને બોલાવ્યો. કન્યાની બધી વાતો સાંભળીને તે કહેવા લાગ્યો કે હું કંઈ જાણતો નથી. ત્યારબાદ તે લજ્જિત થઈને પોતાનું મોં લઈને ચાલ્યો ગયો અને આખી જાન પણ અપમાનિત થઈને ત્યાંથી પાછી ફરી. ભગવાન શ્રી krishna આગળ બોલ્યા, હે માતે, આ પ્રકારે દેવીદાસ કાશી વિદ્યા ભણવા માટે ચાલ્યો ગયો. જ્યારે થોડો સમય વીતી ગયો તો કાળથી પ્રેરિત થઈને એક સાપ રાતના સમયે તેને ડસવા માટે ત્યાં આવ્યો. તે ઝેરી સાપના પ્રભાવથી તેના પલંગની ચારે બાજુથી ઝેરની જ્વાળાથી તે પલંગ ઝેરી થઈ ગયો. પરંતુ વ્રતરાજના પ્રભાવથી તેને તે સાપ તેને કરડી ન શક્યો, કારણ કે પહેલાં જ તેની માતાએ બત્રીસ પૂર્ણિમાનું વ્રત કરી રાખ્યું હતું.
તે પછી મધ્યાહનના સમયે સ્વયં કાળ ત્યાં આવ્યો અને તેના શરીર પરથી તેના પ્રાણોને કાઢવાનો પ્રયાસ કરવા લાગ્યો, જેનાથી તે મૂર્છિત થઈને ધરતી પર પડી ગયો.
ભગવાનની કૃપાથી તે જ સમયે દેવી પાર્વતીજી સાથે શ્રી શંકરજી ત્યાં આવી ગયા. તેને મૂર્છિત દશામાં જોઈને દેવી પાર્વતીએ ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ, આ બાળકની માતાએ પહેલાં બત્રીસ પૂર્ણિમાનું વ્રત કર્યું હતું, જેના પ્રભાવથી હે ભગવાન, હવે તમે તેને પ્રાણદાન આપી દો. દેવીના કહેવાથી ભક્તવત્સલ ભગવાને તે બાળકને પ્રાણદાન આપી દીધું. આ વ્રતના પ્રભાવથી કાળને પણ પાછું હટવું પડ્યું અને દેવીદાસ સ્વસ્થ થઈને બેસી ગયો. બીજી બાજુ તેની પત્ની તેના કાળની પ્રતીક્ષા કરતી હતી. એક દિવસ તેણે જોયું કે તે પુષ્પવાટિકામાં પાન ફૂલ કંઈ પણ રહ્યા નથી, બધું સુકાઈને નષ્ટ થઈ ગયું છે, તો તેને મોટું આશ્ચર્ય થયું. પરંતુ થોડી જ ક્ષણમાં તે બધી વાટિકા પહેલાંની જેમ હરીભરી થઈ ગઈ. ત્યારે તે સમજી ગઈ કે તેના પતિ પુનર્જીવિત થઈ ગયા છે. આ જોઈને તે ખૂબ પ્રસન્ન થઈને પોતાના પિતાને કહેવા લાગી, પિતાજી, મારા પતિ જીવિત છે, તમે તેમને શોધો. જ્યારે સવા વર્ષ વીતી ગયું તો દેવીદાસ પણ પોતાના મામા સાથે કાશીથી પાછો પોતાના ઘર માટે ચાલી નીકળ્યો. આ બાજુ તેના સસરા તેને શોધવા માટે ઘરમાંથી જવા જઈ રહ્યા હતા કે તે બંને મામા ભાણેજ ત્યાં જ આવી ગયા. તેને આવેલો જોઈને તેના સસરા ખૂબ પ્રસન્નતા સાથે તેને પોતાના ઘરમાં લઈ ગયા. તે સમયે નગરના નિવાસીઓ પણ ત્યાં એકઠા થઈ ગયા અને પછી બધાએ નિશ્ચય કર્યો કે અવશ્ય આ બાળકની સાથે આ જ કન્યાના લગ્ન થયા હતા. તે બાળકને જ્યારે કન્યાએ જોયો તો ઓળખી લીધો અને કહ્યું કે આ તો તે જ છે જે સંકેત કરીને ગયા હતા. પછી બધા કહેવા લાગ્યા કે ભલું થયું જે આ આવી ગયો, અને ત્યારે બધા નગરવાસીઓએ ખૂબ આનંદ મનાવ્યો. થોડા દિવસ પછી દેવીદાસ પોતાની પત્ની અને પોતાના મામા સાથે પોતાના સસરાના ઘરથી બહુ બધી ભેટ લઈને પોતાના ઘર તરફ ચાલી નીકળ્યો. જ્યારે તે પોતાના નગરની નજીક પહોંચ્યો તો ઘણા લોકોએ તેને જોઈને તેના માતા પિતાને પહેલાં જ જઈને સૂચના આપી દીધી કે તમારો પુત્ર દેવીદાસ પોતાની પત્ની અને મામા સાથે આવી રહ્યો છે. આવું સાંભળીને પહેલાં તો તેમને વિશ્વાસ જ ન આવ્યો, પરંતુ જ્યારે બીજા લોકોએ પણ આવીને તેમની વાતનું સમર્થન કર્યું ત્યારે તેમને મોટું આશ્ચર્ય થયું. એટલામાં જ દેવીદાસ પણ પોતાના ઘરે પહોંચી ગયો. દેવીદાસે પોતાના માતા પિતાના ચરણોમાં માથું રાખીને પ્રણામ કર્યું અને તેની પત્નીએ પણ પોતાના સાસુ સસરાના ચરણોનો સ્પર્શ કર્યો તો માતા પિતાએ પોતાના પુત્ર અને પુત્રવધૂને પોતાના હૃદયથી લગાવી લીધા અને સૌની આંખોમાંથી પ્રેમના આંસુ વહેવા લાગ્યા. પોતાના પુત્ર અને પુત્રવધૂના આવવાની ખુશીમાં ધનેશ્વરે મોટો ઉત્સવ કર્યો અને બ્રાહ્મણોને પણ ખૂબ દાન દક્ષિણા આપીને પ્રસન્ન કર્યા.
ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા, માતે, આ પ્રકારે ધનેશ્વર બત્રીસ પૂર્ણિમાના વ્રતના પ્રભાવથી પુત્રવાન થઈ ગયો. જે પણ સ્ત્રીઓ આ વ્રત કરે છે તે જન્મ જન્માંતરમાં પણ વિધવા થવાનું દુઃખ નથી ભોગવતી અને હંમેશા સૌભાગ્યવતી રહે છે.
આ મારું વચન છે, તેમાં કોઈ સંદેહ નથી. આ વ્રત પુત્ર પૌત્રોને આપનારું તથા સંપૂર્ણ મનોકામનાઓને પૂર્ણ કરનારું છે. બત્રીસ પૂર્ણિમાના વ્રત કરવાથી વ્રતીની બધી ઈચ્છાઓ ભગવાનની કૃપાથી પૂર્ણ થઈ જાય છે. દર્શક મિત્રો, આ કથા અહીં પૂરી થાય છે. જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી krishna.